પાટણ ખાતે રાષ્ટ્રીય પંચાયત દિવસની ઉજવણી કરવામાં આવી. વડાપ્રધાન મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં 24 એપ્રિલ રાષ્ટ્રીય પંચાયત દિવસ અંતર્ગત પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય પંચાયત દિવસની ઉજવણી સમારોહ અને પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વડાપ્રધાનના બિહારના મધુબની ખાતેના રાષ્ટ્રીય કાર્યક્રમ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મહેસાણા જિલ્લાના આખજ ખાતેના રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. તેમજ પાવર પ્રેઝન્ટેશન દ્વારા ગામડાઓના વિકાસ પર આધારિત દસ્તાવેજી ફિલ્મ દર્શાવવામાં આવી હતી. આ કાર્યક્રમની શરૂઆતમાં જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં માર્યા ગયેલા મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી, તેમજ તેમના પરિવારો પ્રત્યે સહાનુભૂતિ અને સાંત્વના વ્યક્ત કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ સહિત અધિકારીઓ, કર્મચારીઓ, ગ્રામ્ય પંચાયતના સરપંચો, સભ્યો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ભારતમાં આજે 32 વર્ષ પંચાયત રાજમાં જે સુધારો કર્યો હતો એના પૂર્ણ થયા છે. 33મા વર્ષે પ્રવેશ્યા ત્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બિહારથી અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મહેસાણાથી, બંને માન્ય પ્રધાનમંત્રી શ્રી અને મુખ્યમંત્રીશ્રીએ અનેક પ્રકારનું પંચાયત રાજ બાબતમાં અનેક વસ્તુઓ કીધી છે. એની સાથે સાથે 13,500 કરોડથી વધારે રૂપિયાના લોકાર્પણ કર્યા છે. 15 લાખથી વધારે લોકોનો આવાસ આપ્યા છે અને 10 લાખ લોકોને વધારેથી આજે આવાસના હપ્તા આપ્યા છે. અનેક પ્રકારની વ્યવસ્થા થઈ છે. આજે પાટણ જિલ્લાની અંદર 486 આપણી જે ગ્રામ પંચાયતો છે એમાં આપણે બે, એટલે ગુજરાતમાં બે ક્ષેત્રે આપણે પ્રગતિ કરી છે. એમને ખૂબ શુભકામનાઓ આપું છું. અને જિલ્લા વહીવટી અને પદાધિકારીઓ આજે નક્કી કર્યું છે કે ભારત સરકારે જે નવું માધ્યમ બનાવ્યા છે એમાં વધુમાં વધુ પાટણ જિલ્લો કેવી રીતે સમાવેશ થાય અને કેવી રીતે સારું કરી શકાય એની વ્યવસ્થા કરવાનો સંકલ્પ કર્યો છે. બાપુનું જે સપનું હતું કે ગામ ગામ જ એ આપણું સ્વરાજ્યનું રાજ્યને છેક સુધી પ્રગતિ કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા જ્યારે ગુજરાત સરકાર અને ભારત સરકાર કરતી હોય તો હું બધા લોકોને વિનંતી કરું છું આ પ્રસંગે કે આપણે બધાએ સાથે મળીને ગામડાનો વિકાસ થાય એમાં આપણે બધાએ યોગદાન આપીએ એવી આપ સૌને મારી વિનંતી છે.